ગર્ભસંસ્કાર શાસ્ત્રની આ જે સિરીઝ ચાલી રહી છે એમાં આજે આપણે વાત કરવાના છીએ કે પ્રેગ્નન્સીમાં સ્ત્રીને પાંચમા મહિનામાં શું ફેરફાર જોવા મળે છે, પ્લસ એના બાળકમાં એવા કયા કયા મહત્ત્વના અંગો હોય છે, એનો વિકાસ થાય છે, જેથી કરીને સગર્ભા સ્ત્રીએ એના માટે શું ખોરાક લેવો જોઈએ, શું સાવધાની રાખવી જોઈએ. તો ચાલો આગળ વાત કરીએ. પાંચમા મહિનામાં બાળકના મનનો વિકાસ થાય છે, એના મસ્તિષ્કનો વિકાસ થાય છે, જેથી કરીને શરીરના બીજા બીજા અંગોના ઉદ્ભવ જે થાય છે એની સાથે સાથે મનનો વિકાસ, મસ્તિષ્કનો વિકાસ, આપણી જે સ્પાઇનલ કોર્ડ આવે છે એટલે કે કરોડરજ્જુ આવે છે, એનો વિકાસ પાંચમા મહિનામાં શરૂ થાય છે. એટલે સ્ત્રીઓ હંમેશા ખોરાક અને આહારમાં ખૂબ જ સારું ધ્યાન રાખે ખૂબ જ જરૂરી છે. આ મહિનામાં તમે જોશો કે સ્ત્રીઓ નેચરલી, કુદરતી રીતે જ વધારે થાકેલી જોવા મળે છે, કારણ કે બાળકના મસ્તિષ્કનો, એના કરોડરજ્જુના ભાગનો વિકાસ આ મહિનામાં સૌથી વધારે થતો જોવા મળે છે. આથી કરીને જ આહારમાં તમારા ડૉક્ટરની સલાહ અનુસાર અથવા તો કુદરતી રીતે જ તમારે કેલ્શિયમ અને આયર્ન વધારે મળતું હોય એવો ખોરાક લેવો જોઈએ. તો એમાં શું શું હોઈ શકે, ચાલો જાણીએ. પાંચમા મહિનામાં રોજ સ્ત્રીઓએ ગાયના દૂધમાંથી જે માખણ બને છે એ માખણમાંથી જે તમે ઘી બનાવો છો એ દરરોજ 3થી 4 ચમચી જેટલું હંમેશા લેવું જોઈએ. તમારે દૂધ તો પીવાનું જ છે, સાથે ચોખા એટલે કે ભાત પણ લેવાના છે અને એની સાથે આ જે બનાવેલું ગાયના ઘીનું જે માખણમાંથી બનાવેલું જે ઘી છે એ તમારે લેવું જોઈએ. પ્લસ પાંચમા મહિને બાળકના જે મનના ભાવો, એની જે બુદ્ધિનો વિકાસ થતો હોવાથી હંમેશા દરરોજ સ્ત્રીએ એક બદામ હંમેશા નાસ્તાના સમયે કાં તો દૂધ સાથે લેવી જોઈએ, કાં તો એને ચાવીને ચોક્કસ ખાવી જોઈએ, જેથી કરીને તમારા જે બચ્ચું છે, તમારું જે ગર્ભ છે, એનો જે મન છે, એનો જે મસ્તિષ્ક છે, એની જે ઇન્દ્રિયો છે, એની બુદ્ધિ છે, એનો વિકાસ સૌથી સારો થાય. પાંચમા મહિને તમારા બાળકનું જે ગર્ભમાં રહેલું જે બાળક છે એનો જે હૃદયનું પણ સ્પંદન સંભળાવા લાગે છે, જેથી કરીને એનું પણ સારું નિર્માણ થાય, એના હૃદયનું પણ સારું નિર્માણ થાય, જેથી કરીને પણ તમારે ખોરાકમાં ચોક્કસ આ ધ્યાન રાખવું જોઈએ. આપણે જોયું કે પાંચમા મહિને બાળકનું જે મન મસ્તિષ્કનો વિકાસ સૌથી વધારે થાય છે, તો એને હજુ વધારે ઇન્હેન્સ કરવા માટે પાંચમા મહિનામાં સ્ત્રીઓએ સારું એવું સંગીત સાંભળવું જોઈએ, સારું બોલવું જોઈએ અને સારા સાત્વિક વિચારોવાળું જે પણ હોય એને સાંભળવાની કોશિશ કરવી જોઈએ, જેથી કરીને તમે જે સાંભળશો એ તમારા બાળક સુધી પહોંચી શકે અને એને પણ સારી ઉર્જા પ્રાપ્ત થાય, એનો પણ વિકાસ સારી રીતે થઈ શકે. પાંચમા મહિનામાં હજુ વધુ તમારે પ્રાણાયામ, યોગા, ધ્યાન વગેરે કરવું જોઈએ, જેથી કરીને તમારું મન શાંત થશે તો તમારા બાળકના મનનો પણ વિકાસ સારી રીતે થઈ શકે અને એ પણ આગળ જતાં મજબૂત મનવાળું બાળક ઉત્પન્ન થાય એના માટે પૂરી કોશિશ કરવી જોઈએ.
પાંચમા મહિનામાં ચોક્કસ તમારે ગર્ભ સંવાદ તો કરવો જ જોઈએ. જો તમે ગર્ભ સંવાદવાળો મારો વિડીયો ના જોયો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી આપીશ. ગર્ભ સંવાદ કઈ રીતે કરવો જોઈએ ને તેનાથી શું ફાયદા થતા હોય છે એ મેં એ વિડીયોમાં જણાવેલું છે. અને આ પાંચમા મહિનામાં તો તમારે 100% ભૂલ્યા વગર ગર્ભ સંવાદ કરવો જોઈએ. પ્લસ આ મહિનામાં બાળકના પાચનતંત્રનો પણ વિકાસ થતો હોય છે, જેથી કરીને સ્ત્રીઓએ હંમેશા પચવામાં હલકું, પોષણવાળું પરંતુ પચવામાં હલકો હોય એવો ખોરાક લેવો જોઈએ. પ્લસ મેંદાની અથવા તો બેકરીની કોઈ પણ આઇટમ હોય એ તમારે ના લેવી જોઈએ. અને લાસ્ટ પણ સૌથી મહત્ત્વનું, પાંચમા મહિનાના અંતે બાળકના જે વાળના મૂળ હોય છે એ નીકળી જાય છે, એટલે એનો જે વાળ આવવાની શરૂઆત થઈ જાય છે. જેથી કરીને જો તમારા કુટુંબમાં કોઈને વાળને લગતી સમસ્યા હોય તો એ સ્ત્રીઓએ પહેલેથી જ પાંચમા મહિનાથી જ વધારે કેલ્શિયમ અને આયર્નવાળો ખોરાક ખાવો જોઈએ, જેથી કરીને તમારા આવનારા બાળકના વાળને કોઈ પણ તકલીફ ના થાય.